નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આજે વધુ એક મગરનો મૃતદેહ મળી આવ્યો છે. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાંથી આજે વધુ એક મગરનો મૃતદેહ મળી આવ્યો હતો. કારેલીબાગ વિસ્તારમાં આવેલ કાશીબા હોસ્પિટલની પાછળના ભાગેથી પસાર થતી નદીમાં મગરનો મૃતદેહ જણાતા અહીં વન વિભાગની ટીમ પહોંચી હતી અને મગરના મૃતદેહનો કબજો લીધો હતો. આ સાથે અંદાજે ત્રણ મહિનામાં નવ મહાકાય મગરના મોત થયા હોવાના અહેવાલ છે. હાલ વન વિભાગ દ્વારા મગરના મૃતદેહનો કબજો લેવા સાથે તેના મોતનું કારણ જાણવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આટલી સંખ્યામાં મગરના મોત કયા કારણોસર થઈ રહ્યા છે તે પ્રશ્ન ઉઠી રહ્યા છે. તેની ચોક્કસ તપાસ બહાર નહીં આવે તો આગામી દિવસોમાં હજુ વધુ મગરના મૃતદેહ મળે તેવી સ્થિતિ નિર્માઈ શકે છે.
મગર છે માંસ ક્રોકોડાઇલ, અને હમણાં અહીં આગળ બાતમી જે બ્રિજનું કામ ચાલે છે એ લોકો બોલાવવા આવ્યા હતા કે અહીં આગળ આ રીતના મગર પડી રહ્યો છે કે કેટલા ટાઈમ, એટલે કેટલા કલાકથી.
હા. હમ.
તો અમે તપાસ કરવા ગયા કે મગર રિયલીમાં પડી રહ્યો છે, જીવતો છે કે પછી મરેલો છે.
હા.
એટલે તપાસ કરતા મગર મરેલો મૃત્યુ હાલતમાં જોવા મળ્યો અને ત્યાંથી અમે લોકો ખેંચી લાવ્યા છે.
શું લાગે છે, શું કારણ હોઈ શકે?
કારણ તો હવે એ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે પછી ખબર પડે, તો પીએમ કર્યા પછી.
કેટલું હાઈટ હશે, કેટલું વેટ હશે એનું?
વેટ તો ઘણો છે, ચારસોની આસપાસ હશે વેટ, ચારસો કિલો, અને લગભગ આ દસથી અગિયાર ફૂટનો છે.
કેટલા ફૂટનો છે? કેવી રીતે તમે બહાર કાઢ્યો એને?
એને બહાર કાઢીને સ્ટ્રેચર પર બાંધીને ઉચકી ઉચકીને બહાર કાઢ્યો છે.
અ, શ- અ, કઈ જગ્યાએ મળ્યું આ?
આ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, એને બાજુમાં વિશ્વામિત્રી બ્રિજ બની રહ્યો છે, એને નીચે ત્યાં આગળ.
કેટલામો રેસ્ક્યુ હશે? કેમ કે કેટલા મગર આપણે રેસ્ક્યુ કર્યા છે ગયા મહિને, ગયા ગયા મહિને?
એ ગયા મહિને તો આપણે કર્યા છે બેથી ત્રણ, પણ હવે એનું ઉંમર, એને ઉંમર તો ખબર ના પડે એવી રીતના.
હા. આ આશરે કેટલી ઉંમરનો હશે મગર? બે મગર લડ્યા હતા એવું કંઈક હતું?
ના ના, એવું તો છે નહીં કશું દેખાય.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.